Botad માં સગીરા પર દુષ્કર્મ આચરનારો ઝડપાયો છે. 12 વર્ષથી સગીરાને ઘર ખેંચી લઈને દુષ્કર્મ આચર્યું હતું. દુકાને આવેલી સગીરા પર આધેડે નજર બગાડી. દુષ્કર્મી જયરામ ભાલાળાને પોલીસે પકડ્યો છે. ફરિયાદ બાદ ગણતરીના કલાકોમાં જ પોલીસે આ નરાધમને ઝડપી લીધો છે. 12 વર્ષની સગીરાને ઘરમાં ખેંચી દુષ્કર્મ આચર્યું. દુકાને આવેલી સગીરા પર આધેડે નજર બગાડી હતી.
આરોપીનું નામ જયરામભાઈ ઈશ્વરભાઈ ભાલાળા. આ આરોપી ગામમાં એક દુકાન ચલાવે છે, જેમાં કરિયાણાની દુકાન છે. એને બાળકી જ્યારે ઘરગથ્થુ સામાન લેવા માટે કરિયાણાની દુકાને આવેલ ત્યારે એકલતાનો લાભ લઈને તેને ઘરની અંદર બોલાવેલ. બાળકી ડેલામાંથી અંદર આવેલ અને ત્યારબાદ એના દ્વારા તેનો બળાત્કાર કરવામાં આવેલ છે. તે અંગેનો બનાવ બનવા પામેલ છે.
સાહેબ, આરોપીની ધરપકડ કરી છે કે?
હા, ત્યારબાદ તાત્કાલિક એફઆઈઆર નોંધીને તમામ પંચનામાની કાર્યવાહી પૂર્ણ કરીને આજ રોજ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.